કચ્છ જિલ્લાની અંદર સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓમાં કામ કરતા અંદાજે ચોવીસો જેટલા જે શિક્ષકો છે તેના એક્સિસ બેંક અને એસબીઆઈ સાથે કોલોબરેશન કરી અને MOU કરવામાં આવેલા છે. તમામ સંગઠનોને સાથે રાખી અને માનનીય જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી એને પણ સાથે જોડાઈ અને માનનીય જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી પરમાર સાહેબના નેજા હેઠળ તમામ સંગઠનના હોદ્દેદારશ્રીઓ સાથે મળી અને MOU જે એક્સિસ બેંક અને એસબીઆઈની અંદર કરવામાં આવેલા છે. આ MOU અંડર જે કર્મચારીઓના પગાર આ બેંકની અંદર થશે ને એમઓયુમાં જે જોડાશે તેને તમામ પ્રકારના લાભો રહ્યા બેંક દ્વારા એ આપવામાં આવશે. અકસ્માત એક કરોડ એક કરોડનો વીમો, એર વીમો બે કરોડની આસપાસ, એ સિવાયના તમામ લાભો જે રહ્યા એ કર્મચારીને મળી રહે તે માટે થઈને સૌ સાથે મળી અને બંને બેંક સાથે MOU કરેલા છે. ઘણા સમયથી જોતા હતા જ્યારે કર્મચારીઓના પગાર જ્યારે સેવિંગ એકાઉન્ટમાં થાય છે ત્યારે બેંકો દ્વારા ઘણી જગ્યા ઉપર લાભ આપવામાં નહોતા આવતા. ઘણા કર્મચારીઓ અજાણ હોય અને જ્યારે તેની સાથે કોઈ બનાવ બનાવ બને છે, જેમ કે એક્સિડન્ટ થાય છે, એક્સિડન્ટમાં મૃત્યુ થાય છે અથવા તો એક્સિડન્ટમાં એના કોઈ શરીરના અંગને નુકસાન થાય છે, ત્યારે આ પ્રકારના લાભો એમને મળી રહે તેના માટે એને એમઓયુમાં જોડવામાં આવે છે. અમે બેંક સાથે બેઠક કરી એના ઝોન પ્રતિનિધિઓની હાજરીમાં બંને બેંકો સાથે MOU કરી અને સેલરી એકાઉન્ટ એમઓયુથી જોઈન્ટ કરવામાં આવેલા છે. કર્મચારીઓના કચ્છ જિલ્લાના અંદાજે ચોવીસો જેટલા સરકારી અને ગ્રાન્ટેડ શાળાના શિક્ષકો આની અંદર જોડાયેલા છે અને જે MOU અંદર જેના પણ એકાઉન્ટ ખુલશે એ તમામને તમામ પ્રકારના મૃત્યુ કેસ હોય કે નેચરલ ડેથ હોય તો નેચરલ ડેથ ઉપર પણ બેંક દ્વારા તેઓને એમઓયુના કરાર આધારિત સહાય આપવામાં આવશે અને એના પરિવારને પણ સહાય મળી રહે તે માટે થઈ અને તમામ મંડળોએ સાથે મળી અને બંને બેંકો સાથે MOU કરેલા છે.